નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નિરાધારોને ભોજન પૂરું પાડવાના ઉમદા હેતુ સાથે રોટરી ક્લબ ઓફ વડોદરા બાનયન સિટી અને સ્વર્ગ કોમ્યુનિટી કેર દ્વારા એક સંયુક્ત પ્રોજેક્ટ "સ્વર્ગનો સ્વાદ", જેનો શુભારંભ કરાયો. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય જરૂરિયાતમંદ લોકોને નિયમિત ભોજન ઉપલબ્ધ કરાવવાનો છે, જેનું સૂત્ર છે "એક થાળી એક હૃદયને". આ કાર્યક્રમનો શુભારંભ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંગઠન વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના સ્થાપક અને પ્રેરક વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર મહોદય શ્રીના હસ્તે કરાયો. તેમણે આ પહેલની પ્રશંસા કરી અને સમાજ સેવામાં આવા કાર્યોના મહત્વ પર ભાર મૂક્યો. આ કાર્યક્રમ હેઠળ દર સોમવારથી શનિવાર બપોરે 12થી 2 ભોજન વિતરણ કરવામાં આવશે. સ્વર્ગ ગોલ્ડન એજ કેર ફાઉન્ડેશન, 10, વિશ્વાખા પાર્ક, ગોત્રી વિસ્તારમાં કે જ્યાં આ ભોજન વિતરણની વ્યવસ્થા કરવામાં આવી છે.
આજે અમિતભાઈના દ્વારા સ્વર્ગનો સ્વાદ પ્રોજેક્ટનો મંગલ શુભારંભ કરવામાં આવ્યું છે. ઘણા વર્ષોથી આ જગ્યા પર વૃદ્ધોની સેવા તો એમના દ્વારા થઈ જ રહી છે, પણ સાથે સાથે એમના મનમાં એક વિચાર આવ્યો કે ગરીબજનોને ટોકન દરે અહીંયા ભોજનની પ્રાપ્તિ થાય એ માટેના પ્રયાસો કરવામાં આવે. તો વડીલોની સેવાના સાથે સાથે ગરીબોની સેવા એ સોનામાં સુગંધ છે. આ સ્વર્ગનો સ્વાદ પ્રોજેક્ટ ખૂબ સફળ થાય એવી પ્રભુચરણોમાં વિનંતી. અનેક દાતાઓ એમાં જોડાય. અમિતભાઈની જે સુંદર ભાવના છે અને રોટરી ક્લબને સાથે રાખીને આ આખો પ્રોજેક્ટ જે એમને Vadodara શહેરના અંદર શરૂ કર્યો છે તે ખૂબ જ અભિનંદનના પાત્ર છે. અહીંયા ઘણા બધા એવા વડીલો રહી રહ્યા છે જે લોકોને ખરેખર મેડિકલ કેરની આવશ્યકતા છે. પરિવારજનોને એમની સેવા કરવાની ઈચ્છા હોવા છતાં પણ એ લોકો લાચાર છે, કારણ કે અમુક પ્રકારની મેડિકલ એમની નીડ્સ છે. ત્યારે આવા પ્રોજેક્ટોના માધ્યમથી શહેરીજનોને મદદ કરવાનો એક એમનો પ્રયાસ, વડીલોને મદદ કરવાનો એમનો પ્રયાસ, ગરીબોને મદદ કરવાનો એમનો જે આ પ્રયાસ છે તે ખરેખર ખૂબ જ ઉમદા છે. અમિતભાઈને અને એમની આખી ટીમને પ્રભુ ખૂબ શક્તિ આપે અને શહેરના અંદર આવા અનેક પ્રોજેક્ટો, અનેક સેવા કાર્યો પ્રભુ એમના દ્વારા કરાવતા રહે એવા ખૂબ ખૂબ આશીર્વાદ.
અમિત સોમાભાઈ લિંબાચિયા, રોટરી વડોદરા બનિયાન સિટી અને સ્વર્ગ ગોલ્ડન એજ કેર ફાઉન્ડેશનના માધ્યમથી આજે એક જોઈન્ટલી વેન્ચર થઈ રહ્યો છે. અને આટલા મોટા જે વેન્ચર છે એમાં જે હોમલેસ લોકો છે, જેની પાસે ઘર નથી, જે લોકો રસ્તામાં રહે છે, કાં તો ઘણા એવા છે કે જેની પાસે જમવા માટેના પૂરતા વ્યવસ્થા નથી, તે લોકો માટે સ્વર્ગ ગોલ્ડન એજ કેર ફાઉન્ડેશન અને રોટરી વડોદરા બનિયાન સિટીના માધ્યમથી આજે અમે લોકો એક પ્રોજેક્ટ લોન્ચ કરવા જઈ રહ્યા છે, જેનું નામ છે સ્વર્ગનો સ્વાદ. અને આ સ્વર્ગના સ્વાદને પુરાવા માટે વલ્લભ વીવાઈઓ, જે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન છે, જેમાં અમારા જે ચીફ ગેસ્ટ છે શ્રી વ્રજ રાજકુમારજી મહોદય શ્રીના ઉપસ્થિતિમાં આજે આ આટલા મોટા પ્રોજેક્ટનું આજે આયોજન કરવામાં આવ્યું છે. અને અમે લોકો ખૂબ આ પ્રોજેક્ટને એટલા માટે સરાહનીય માનીએ છીએ, કેમકે આ પ્રોજેક્ટની અંદર જે પણ લોકો આવશે, એ જે હોમલેસ લોકો આવશે કે જેને દરરોજનું ભોજન મળશે. અને સ્વર્ગનો સ્વાદનું નામ પણ એટલા માટે જ રાખ્યું છે કે એમને એક માન, સન્માન અને આદરની સાથે એ લોકોને દરરોજના સોમથી શનિવાર સુધી દરરોજ બપોરે 12થી 2ની વચ્ચે અહીંયા આગળ સ્વર્ગ ગોલ્ડન એજ કેર ફાઉન્ડેશન, જે આપણે રાજેશ ટાવર પાસે છે, ત્યાં એમને ભોજન મળશે.